જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે મલાઈમાંથી માખણ અને ઘી બનાવવાના છીએ, સાથે આપણે એક મીઠાઈ પણ બનાવશું. તો સાથે આપણે એમાં બે વસ્તુ પણ ઉમેરવાના છે, એનાથી આપણે શું ફાયદો થાય છે ઘી બનાવવામાં તો એ હું તમને આગળ જણાવતી રહીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા મલાઈ લઈ લીધી છે. તો આમ 8 દિવસની મલાઈ છે. મલાઈને મેં ફ્રીઝરમાં સ્ટોર કર્યો હતો અને 2-3 કલાક પહેલાં એને આવી રીતે બહાર કાઢી લીધી છે, એટલે એકદમ સોફ્ટ મલાઈ થઈ ગઈ છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, એમાં આપણે આ બધી મલાઈ એડ કરી લઈશું. તો અહીંયા આપણે બહુ વધારે વાસણ પણ નથી બગાડવાના, એક જ કઢાઈમાં આપણે બધું કામ કરી લેવાનું છે. હવે ચમચાની મદદથી છે ને એકદમ આને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મલાઈ એકદમ સોફ્ટ છે. તો હવે આપણે એક આવી રીતે વિસલ લઈ લઈશું ને અને મલાઈને છે ને સરસ રીતે ફેટી લેવાની છે. તો તમે ઘણી જગ્યાએ જોયું હશે કે મલાઈમાંથી જ્યારે આપણે માખણ કાઢીએ તો લીંબુ નાખવામાં આવે છે કે વિનેગર નાખવામાં આવે છે. તો કાંઈ પણ નાખવાની જરૂર નથી, કાંઈ પણ નાખ્યા વગર સરસ એવું માખણ નીકળીને આવી જાય છે. તો અહીંયા છે ને આપણે મલાઈને ફેટીએ એટલે આપણને 10થી 12 મિનિટ જેવું લાગે જ છે મલાઈમાંથી માખણ નીકળતા. તો કોઈ 2 મિનિટમાં માખણ નીકળતું નથી, ટાઈમ લાગે છે. જો તમે થોડું સ્પીડમાં હાથ ચલાવો એટલે 10-1 મિનિટમાં માખણ નીકળી જાય છે. તો હાથ થોડુંક સ્પીડમાં ચલાવવા માટે મેં અહીંયા તમે જોયું કે બાજુમાં સોંગ ચાલુ કરી દીધા, એટલે સોંગ સાંભળતા સાંભળતા આપણું હાથે સ્પીડમાં ચાલે અને સરસ એવું માખણ નીકળી જાય. તો તમે જોઈ શકો છો મલાઈ સરસ ઘટ થઈ ગઈ છે અને હવે આપણે એમાંથી માખણ નીકળવા માંડ્યું છે. તો ટોટલ મને 10થી 12 મિનિટ લાગ્યા છે, કોઈ 2 કે 3 મિનિટમાં માખણ નથી નીકળતું, તમે જોઈ શકો છો. તો 10થી 12 મિનિટ તમને લાગશે અને જો તમારી પાસે એવો ટાઈમ ન હોય તો તમે એને બ્લેન્ડર ફેરવી લેશો એટલે 2 જ મિનિટમાં તમારું માખણ બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણે બધો માખણ ભેગો કરી લઈશું અને માખણમાંથી જે છાશ નીકળી છે એને અલગ કરી લઈશું. તો હું તમને હાથમાં દબાવીને પણ બતાવું છું, એકદમ સરસ માખણ બન્યું છે. જો ચોટતો પણ નથી હાથમાં, એટલે સરસ માખણ બનીને રેડી થઈ ગયું છે. હવે અહીંયા જો મલાઈ કાઢતા પહેલાં તમે જ્યારે મલાઈ કાઢવાનું ચાલુ કરો ને એ વાસણમાં તમે થોડુંક પહેલાં દહીં નાખી દો તો આ તમારી સરસ એવી છાશ બનીને રેડી થઈ જાય છે, ખાટી છાશ બનીને રેડી થાય છે. પણ જો તમે દહીં નથી નાખતા, ડાયરેક્ટ મલાઈ બનાવો છો તો આ જે દૂધ અત્યારે નીકળ્યું છે એમાંથી તમે પનીર પણ બનાવી શકો છો. તો અત્યારે મારે પનીર કે છાશ કાંઈ નથી બનાવવાનું, એટલે ખાલી હું તમને બતાવવા માટે આ અલગ કાઢું છું. જો તમારે એમાંથી પનીર બનાવવું હોય તો બસ તમે એમાં લીંબુ કે વિનેગર એડ કરીને એને ગેસ ઉપર થોડુંક ફાડી લેશો એટલે બહુ સરસ તમારું પનીર બનીને રેડી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવું માખણ બની ગયું છે. હવે આપણે એને 2થી 3 વાર સરસ ધોઈ લઈશું એટલે આમાં જે પણ ખટાશ હોય એ સરસ નીકળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે એક જ કઢાઈમાં બધું કામ કરી લેવાનું છે, એટલે આપણે બહુ વધારે વાસણ નથી બગાડવાના અને એક જ હાથથી આપણું કામ થઈ જાય છે, એટલે બે હાથ પણ બગાડવાની જરૂર નથી. તો મેં અહીંયા માખણને સરસ રીતે 2થી 3 વાર પાણીથી ધોઈ લીધું છે અને પાણી સાઈડમાં કાઢી લીધું છે. તો હું સેમ એ જ વાસણમાં પાણી કાઢી લઉં છું, કેમ કે મારે એ દૂધનું કંઈ યુઝ નથી કરવાનું અત્યારે, એટલે હું એમાં જ બધું પાણી કાઢી લઉં છું.
તો અહીંયા તમે જોઈ શકો છો, બહુ સરસ માખણ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને ઘી બનાવશું. તો ઘી બનાવતા પહેલાં આમાંથી હું થોડુંક માખણ કાઢી લઈશ. તો આ માખણમાંથી મેં 2 ચમચી જેટલું માખણ કાઢી લીધું છે. તો આમાં આપણે જે માર્કેટમાં જે તૈયાર માખણ મળે છે ને, બિલકુલ એવું જ માખણ બનીને રેડી થઈ જશે. તો એના માટે આપણે એમાં થોડુંક મીઠું અને થોડીક આપણે એમાં હળદર એડ કરશું. તો મેં બહુ થોડીક હળદર એડ કરી છે, તમે થોડીક વધારે કરજો, એટલે એકદમ સરસ માર્કેટમાં જેવું બારે મળે છે ને પીળા કલરનું, એવું માખણ બનીને રેડી થશે. તો એને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને ફ્રીઝમાં સેટ કરવા માટે થોડીક વાર માટે મૂકી દઈશું. તો ચાલો, માખણ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એનું ઘી બનાવી લઈએ. તો ઘી બનાવવા માટે આપણે સેમ એ જ કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું અને આને ઓગાળી લઈશું. તો ઘી બનાવતી વખતે મેં તમને એવું કીધું હતું કે આપણે એમાં બે વસ્તુ ઉમેરવાના છીએ, તો એનો શું ફાયદો થવાનો છે એ પણ હું તમને સાથે કહેતી જઈશ. તો સૌથી પહેલાં આપણે એમાં 1 ચમચી જેટલું ગોળ એડ કરવાના છીએ. મારી પાસે દેસી ગોળ છે, તમારી પાસે જે પણ ગોળ હોય તમે એડ કરી શકો છો. એટલે 1 ચમચી કે અડધી ચમચી જેટલું આપણે ગોળ એડ કરશું. અને એક મેં અહીંયા તમાલપત્ર છે, જેને આવી રીતે બે કટકા કરીને એડ કર્યું છે. હવે ગોળ એડ કરવાથી એવું કહેવામાં આવે છે કે આપણે મલાઈમાં ગોળ એડ કરીએ એટલે ઘી છે ને ડબલ બને છે, તો એવું બિલકુલ નથી થતું. ગોળ એડ કરવાથી આપણને એક જ ફાયદો થાય છે કે ઘી બહુ જલ્દી બનીને રેડી થાય છે, એટલે 3થી 4 મિનિટમાં ઘી બની જાય છે. તો ગોળ નાખવાથી એ એક ફાયદો થાય છે, એટલે મેં એમાં ગોળ ઉમેર્યું છે. હવે તમાલપત્ર એડ એટલે કર્યું છે કે તમને ખ્યાલ હશે કે જ્યારે આપણે ઘી બનાવીએ એટલે બહુ જ સ્મેલ આવતી હોય છે. ઘણા લોકોને ઘીની સ્મેલ નથી ગમતી, પણ જો તમે એમાં એક તમાલપત્ર એડ કરશો ને તો જરાય સ્મેલ નહીં આવે. તમે બાજુમાં ઊભા રહીને ઘી બનાવશો ને તો તમને સ્મેલ નહીં આવે. તો આ બે વસ્તુથી આપણે આ બે સરસ ફાયદા થાય છે, તો આપણે જરૂરથી ઉમેરવા જોઈએ. તો તમે જોઈ શકો છો, ઘી બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઘીને થોડુંક ઠંડુ કરી લઈશું. એટલે ઘી થોડુંક ઠંડુ થઈ જાય ને તો એમાંથી આપણે તમાલપત્ર કાઢી લઈશું અને બધું ઘી આપણે બરણીમાં ગાળી લઈશું અને જે વધેલું કીટું છે એમાંથી આપણે બહુ સરસ એવી એક મીઠાઈ બનાવશું. તો અહીંયા હું તમને બતાવું છું કેટલું ઘી બન્યું છે. એટલે કે 8 દિવસની આપણી જે મલાઈ હતી એમાંથી આપણે થોડુંક માખણ બનાવ્યું છે, એટલે આપણે એમાંથી 2 કે 3 ચમચી જેટલું માખણ બનાવ્યું. અને તમે અહીંયા જોઈ શકો છો, બરણીમાં આપણે 300 કે 400 ગ્રામ જેટલું ઘી બનીને રેડી થયું છે. તો જેટલું ઘી બને છે એટલું જ બન્યું છે, કોઈ ડબલ ઘી નથી બન્યું. તો તમે જોઈ શકો છો કેટલું ઘી બન્યું છે. હવે આપણે જે આ કીટું વધ્યું છે એને થોડુંક ગરમ કરી લેશું ને એમાં આપણે થોડુંક ગોળ એડ કરશું. જો તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. અત્યારે મેં ગોળ ઉમેર્યું છે અને થોડુંક આપણે એમાં કાચું દૂધ એડ કરવાનું છે. 2 મિનિટ સુધી આને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું, એટલે બહુ સરસ માવા જેવી આપણી આ મીઠાઈ બનીને રેડી થઈ જશે, બિલકુલ માર્કેટ જેવી. તો અહીંયા તમે જોઈ શકો છો, 8 દિવસની મલાઈમાંથી આપણે બહુ સરસ ઘી બનાવ્યું, માખણ બનાવ્યું અને બહુ જ સરસ આપણે મીઠાઈ પણ બનાવી લીધી.
તો તમને બધા લોકોને મારી આ ટિપ્સ કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે લોકો પહેલી વાર મારી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો. તો અહીંયા આપણે સરસ માવો, ઘી અને માખણ બનીને રેડી થઈ ગયું છે. તો હું તમને માખણ દેખાડી દઉં કે કેટલું સરસ માખણ એકદમ માર્કેટમાં બારે મળે ને એવું માખણ આપણું બનીને રેડી થઈ ગયું છે.